જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? જો અટાણમાં અહીં ઘડીક મોરા ઘણ વિડીયો ઉતાર્યો તો પણ બોલી કે નહોતી કે મોરલા આજે પહેલી જ વાર આવ્યા ને કદાચ બીકને મારા વૈયા જાય તો પછી હવે આવશે, એટલે હવે તો કંઈ બીહે કે ચાહે નહીં કાંઈ એમના. પહેલાં તો જો ચણે નાખતા, હમણાં કંઈ પંખી આવતા નહીં. હવે બધા પાછા રેગ્યુલર ચાલુ થઈ ગયા. જો હવે ચણ ખાવા પારેવા આવે, મોરલા આવે, બધા પક્ષી આવશે હવે. હવે જો એ બીહે ને હવે આવવા માંડ્યા ચાલુ થઈ ગયા. એટલે સવારમાં તમે લીધી હતી ને તો મને થતો હતો કે એને બીક લાગશે તો ભાગી જશે. આપણે ચોટણમાં ચણા નાખી દીધી. જો હું છે ને હામ હંજવારીને કરીને નેવરી થઈ અને ગઈ હતી થોડાક પોપિયાને છોડવા મોટા મોટા થયા ને એ ઉપાડી અને કીધું ખાલા બુરાઈ જાય, સોંપવા ગઈ તો થોડુંક પગ ચલું ગારો ઓછો હતો ને તે મેં કીધું ઘડીક નહીં વર્ગી જાઉં. લગભગ પછી હક છોડવા પોપિયાના સોંપ્યા અને પછી વર્ગી ગઈ હતી નેદવા. તે નેદવા વર્ગી નેદવાનું એવું આમ પોસું ઠાવકું નુકલવાનું થઈ ગયું તે 12:15 થઈ ગયા. મોબાઈલ પડ્યો તો ઘરે, તે કંઈ ટાઈમે ના જવાનો ને જો ઘરે આવી પોરો ખાઈને પછી શાક રોટલા થાય. ખેતરમાં એવી આમ ગરમી થાય છે, લગભગ વરસાદ હજી રહે નહીં, આવશે તો ખરી. આજ હાંજુનો તો વરી બંધ થઈ ગયો, પણ હવે હું થાય પાછું. હમણાં થોડોક ટાઈમ ના આવે ને તો બિસાડા ઘણા બધાને વાવવું બાકી રહી ગયું. અમારે દાંડા ઊભો છે ખેતરમાં બાજરાનું, તો એ બધું વવાઈ જાય ને થઈ જાય બધાને. જો 2:30 વાગ્યા અને હું છે ને 2:15 વાગ્યાની આવતી રહી. અને આ બાપ દીકરો એ ઘરે હતા પણ વાહે લગાતા હાલી નીકળ્યા દવા ડોલ ને લઈને. કેવાની દવા છાંટવાની હોય તમારે તો? માઇક નથી એટલે એનો તાઈ નહીં ભાઈ, ખડની છાંટવા જાય હેઠામાં બધા મારી દે ને. ઈ છાંટવાની છે. સરે ફોન લેતી આવી પણ કેવાની છે ઈ? હે
સર્વનાશ કે સર્વનાશ.
તું ન્યા હું જાય ને લાયક તો હું વાંધો?
હું દવા છાંટવાનો.
હમ તેથી નહીં દવા લાયક ને.
હાલો કાકા.
તે બાપ દીકરો ને દવા છાંટવા જાય. મારે હે ને માણસ તો ઘણા ફોન કર્યો પણ ક્યાંય મેળ ના પડ્યો, તો એકલી એકલી નેદું રે. જે જો આ પોપિયા નેદું તો ઘણા ખરા તો નેદાઈ ગયા છે બધે. હાથ આયરો આખી લેવાની ને થોડા કટકા કટકા ને એવી રીતના લીધું. બપોર મોર આવી જરીક વાર લાગે એટલે લીધું ને પછી વળી ઘાટું ઘાટું લીધું ને એ રીતના લીધું. જો એકાદો માણસનો મેળ પડી ગયો હોત ને તો બે જણા થાય ને તો જરીક ઉકલે, હાવ એકલા એકલા ના ઉકલે. જે નેદવા ઘડીક વાર જ્યાં નેદું ને તો સાટા ના આવ્યા ને તે નેદવાની મજા ના આવી. હાથમાં ગારો ને સોટે એટલે નેદવાની જરાય મજા ના આવે. આપણે કોરાડા જેવું હોય ને હેઠે ઓલો ગારો ના નડે, પણ આમ પાણી ને છાંટા ને બે ભેગું થાય ને એટલે નેદવાની ના મજા આવે. વળી મૂકી દીધું, પાછા ઘેર આવતા રહ્યા. નાને આ દવા છાંટવા ગયા હતા, તે દવા છાંટવાનું એ તો બે પપ છાંટ્યા ને ત્રીજો હજી ભર્યો તો ત્યાં વરસાદ ચાલુ થયો છાંટા છાંટા. ચોક બહુ રેડું તો નહોતું આવ્યું, થોડા થોડા, પણ આમ કામ કરવાની મજા ના આવે આપને. પછી પપિયા ઉતાર્યા, પાછા હવે બેઠા. હવે જરીક વાર એમ વિચાર છે કે જો પાછું રેડો ના આવે ને તો નેદવા જાહું.
જો આ જૂનવાણી ગાડી કહે ને, એ આ જૂનવાણી ગાડી. પેલા છોકરા આવી ગાડીઓ બહુ બનાવતા ને બહુ રમતા. આ ભાઈને હમણાં એક દી વિડીયામાં દેખાડી ને તો ધરાર હાઈનો કરી અને બનાવી. મેં કીધું ભાઈ, એ આપણો બનાવવાનો મેળે ના આવે, બનાવવાવાળા ભાઈ જો આ હે, આ ભાઈએ બનાવી.
પણ આજે હવારનો વાહે પડ્યો તો જન.
સવારનો ફોન કરતો, કઈ આવે, કઈ આવે, કઈ આવે, એ કે સાહેબ એ સાયકલ બનાવી દે એ કે મને.
હારું, હમણાં આયલા રાખશે. એક તો મેં હાલવાની જરૂર છે ને.
હે.
આ હારું, આમાં થાક, આ સાયકલ કરતા હારું. સાયકલમાં પેન્ડલ મારી મારીને થાકે તા હું ધ્યાય રાખે. આમાં ઈ તો કઈ ઉપાધિ નમરે.
ઓલી ગાડી બનાવી એટલે આ જાય, ઓલી જાય નહીં, ઓલા વાયરની હોય.
ક્યાં વાયરની? તાણિયાના વાયરની હોય તો ન જાય, પણ આટા અટાણ આપણે હાયલું બીજું. હા, ભાઈનો હૈનો ભાંગ્યો.
એમે ને ઉમે હારું, આ ખોદી સાયકલ આયકા રાખે ને એમાં પગ દુખે ને આમાં પગ કે ના દુખે એમ. હા, રાતે પેન્ડલ માર્યા રાખે, મને પાટા મારે પાછો નહીં.
આમાં થાકી જાય. જરીક વાર રાખશે ને તો કહે કે હું થાકી ગયો. નહીં?
કેમનો ગયો?